અત્યારે હાલમાં હું rajkot રેવન્યુ બાર એસોસિએશનના સેક્રેટરી તરીકે વિજય તોગડિયા મારું નામ છે. અને અમારે એક rajkot રેવન્યુ બારનું એક નોલેજ ગ્રુપ ચાલે છે. ગઈકાલે અમારા નોલેજ ગ્રુપની અંદર એક નકશો viral થયો છે. સામાન્ય રીતે કોઈ પણ વસ્તુ અમારા ગ્રુપની અંદર આવે એટલે અમે એની તપાસ કરતા હોઈએ છીએ. ગઈકાલે જે નકશો જોયો ત્યાંથી જ અમને એવું લાગ્યું કે આની અંદર કંઈક ખોટું થયું એવું લાગે છે, કે આવા કોઈ news નથી, ક્યાંયથી કોઈ માહિતી નથી, છતાં આ ગ્રુપની અંદર, કારણ કે 1025 લોકોનું ગ્રુપ છે અત્યારે હાલમાં, અને આ ગ્રુપની અંદર આવા ખોટા મેસેજ viral થાય, જેના હિસાબે કોઈ ચોક્કસ લોકોના કોઈ ચોક્કસ ઈરાદાથી આ પાર પડેલું એવું લાગ્યું. એટલે અમને તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે ખરેખર આ જે નકશો છે એ ખોટો છે અને કોઈ વ્યક્તિએ પોતાનો ઈરાદો પાર પાડવા માટેનું આ કૃત્ય છે. કારણ કે ખોટા નકશા viral કરવાથી એવું બને કે ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે એના મનની અંદર રૂડા આવી જવાથી જમીન લાંબા ગાળા સુધી વેચી શકાય નહીં, ઓછી કિંમતે વેચાય, જેના કારણોસર તેઓ આ viral નકશાને ધ્યાનમાં રાખીને ઘણા લોકો પોતે આ જમીન ખેડૂતો છે ઓછા ભાવમાં વેચી દે ગમે તે લોકોને, જે કારણોસર અમુક લોકો જે ખરીદવા માંગતા હોય એવા લોકો દ્વારા આ કૃત્ય પાર પાડેલું હોય એવું અમને જાણવા મળેલ છે. આ બાબતને લઈને અમને એવો ચોક્કસ ખ્યાલ છે કે આ કોઈ પોતાનો કોઈ ઈરાદો પાર પાડવા માટે જ આ કૃત્ય કરેલ છે. એટલે આ જે viral જેમના દ્વારા કરેલ છે તેમના ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ અને એની તપાસ થવી જોઈએ અને આવા કૃત્ય કોણે કરેલ છે તેની ઊંડી તપાસ કરવી જોઈએ.